પણ એમ ને બે એ તમને કેવા વાળું હોય એને તમારે એમ કે હાલ મારે જાવું છે એને તમારે ઈ એને મે વાત કરી લેને કીધું કે ને એટલે લગભગ તમારી એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ તમે સારું કર્યું બેક વૈધા છે એ થઈ કામ સ્વાગત છે શૈલેશભાઈ ભાવનગરથી રાઠોડને ફોન કરીને કહે છે કે અમારા ભવાયે મારી માથે મોટ નાખે છે અને

હા હેરાન ગતિ એમ નામ છે અને નિવેદ નું એમ કે છે ગમે તારે તમને સો મહિના માં હું પગે લગાડ દઉં મારા માવતર સિત્તેર વર્ષની ઉમર છે કે નિવેદના પૈસા કેટલા માંગે નિવેદ હું જીવન એ કોઈ નામ નથી પાડતો એમ કે ગમે તારે તમારે વાંકો વાળી જવું પડશે મારા વાંકા વાળી દે એમ કે છે

અને ઈ ક્યાં માતાજીના ભુવા છે હવે જો મને જે આપણે ફરિયાદ માં નોંધાયું ને મનસુખભાઈ હા તો આપણે એમ કીધું કે તારી વાડી ફરતા કે મારા ભીમડિયા દાદા ફરે બરોબર ક્યાં ખીમડિયા ભીમડિયા દાદા ભીમડિયા ખીમડિયા ભીમડિયા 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 વરી પાસે નવા નીકળ્યા કે કા હા ભીમડિયા દાદા ફરે અને એવું બધું ભીમડિયા કીવા એ ખીમડિયા આઈ છે ના ના ભીમડિયા કીધું મને આ તો એક ભૂલ ભલ થતી ખાઈ માતો લાલો ને

ચર્ચા થઈ હોય કે કઈ આશ્વાસન મારું હારું કર દે તો હું તારા દેવ ને નિવેદ દઈ એને એને એટલો પ્રશ્ન આપણે કરેલો છે કે અમારા ગમે તારા માતાજી અમારા મેલા દેરા છે અહિયાં લાવશે એમ મતલબ જો કા દાણા સોવરાવ્યા હોય કઈ વાતચીત થઈ હોય તો નિવેદ દેવાની વાત આવે તમે ત્યાં યાદ નથી તો બીજા ને કેમ નો કીધું તારે નિવેદ દેવા હા આપણે કોઈ કીધું નથી આપડે દાણા મેં જોવરાવ્યા નથી એને મને કીધેલું હમ દાણા બાબત થી પણ મેં જોવરાવ્યા નથી બરાબર, તમારે જે પૈસા નિવેદના થતા આપી દઉં એ કઈ નામ પાડ્યું ટૂંક માં એમ કે તું અહીંયા માફી માગી દે ને તાર માવતર હિતર વરણ પગ લાગે છે તમારા માવતર ની પગે લાગવા તૈયાર નથી

એની આઈડી તમારે ગોપી પડશે સાહેબ આ તો ગોતી ને દયો એટલે ફોટો નીકળી જા હા બસ એમ એટલે હું છે હું તમને તમે દયો ને તો અમે તમે ઓળખતા હો અમે તો પછી બીજો ઓનકલ કુ ગાલ દી મરે જઈ ને આ ના ના વાત થાશી છે હાલો મને એના મોબાઈલ નંબર બોલો આ એક મિનિટ હો ચાલુ રાખજો કાઢી લઉં હાલો હા સત્તાણું સાડત્રીસ સત્તાણું સાડત્રીસ પછી બેતાલીસ બાસઠ બેતાલીસ બાસઠ બાસઠ અને અઠ્યાસી છેલ્લે છેલ્લે અઠ્યાસી હાલો

હા તમે એમ કીધું તમારે નિવેધ દેવા જો નકર મારા માતાજી તારી પાડ કાઢ નાખશે અને તને મારી નાખશે ને એવું બધું તમે કયો છો એવું બધું તમે ફોન માં વાત કરો છો રેકોર્ડિંગ છે એવું મેં કીધું જ નથી હા શૈલેષભાઈ મથુરભાઈ ચૌહાણ એને તમારી ઉપર અરજી પણ એ પોલીસ માં કરી હા કરી છે હા બોલો પછી કા નથી કરી કરી કે આપો હા એટલે તમે ના પાડો છો એટલે માતાજી ના પાડી પોલીસ વાળા ના પાડી કા આ ન કરાય ના પાડી મેં માતાજી કે મેં રજા દઈ દીધી ભાઈ

હા તમે વાત કરો છો એ પુરાવા મોકલ્યા છે હા તારા મામો તારી મમ્મી તારો બાપો અને તારી માં ની જ્યાં લગન પે ગયા લાગવા નો આવે ને મને નમે નહિ ત્યાં લગન નકર હું તમારા ઘર માં પછી ઓલી માતાજી ને ગાંડો કરી મૂક્યો એવું બધું રેકોર્ડિંગ છે આની એ ભાઈ તમારા હાથે જોડી કીધું હોય ને મારા ભાઈ તમને હાથે જોડી કીધું હોય ને કોની હાથે જોડી કીધું ભાઈ ના ના ના

એટલે એના દેવ દેવ ગતિ ગાંડા થયા પણ એમને ને ગાંડા થયા એવું તમને કહેવા વાળું હોય એને તમારે એમ કહેવા ને હાલ મારે એના પાસે જાવું છે એને લઈને આવાય તમારે હા ઈ એને મે વાત કરી લે કીધું કે જા મનસુખ ભાઈ પાસે સપટી નકાઈ ને એટલે લગભગ કઈ તમારી એક બે જણા ગાંડા છે ને આખું ઘર ગાંડા થઈ જાવ તમે કીધું સારું કર્યું બે એક વધ્યા છે તો એય થઈ જાય કામ પતે

અમારા છે અમારા ઘર પૂરતા અને છે ને ભુવા છે પણ અમારા કુટુંબ પૂરતા જો હું તમે રાખો નાખું આ શૈલેષ ભાઈ નું જો કદાચ આપડા મનુભાઈ કઈ કર્યું હોય તો મારી હડકાઈ મેરડીયા વસન દેશ ચાલુ હોળનું વસન હલો હલો નું વસન દેજ કે આવડીને કઈ કરી મૂક્યું છે ને લમાડી જો આ વાત હાસી હોય અન મારી જગત માં જો મારી જો મારી પડે તો બાપ કદા મારી આજ હડકાઈ મેલડી હોય તો વાત આમાં પડતું વધાવો દે રીતે આમ બેહીન દાણા હોય એમ એવી રીતે નો થાય મારી બેઠા રહી ગયો ફોન

મે <laughs>